મોરબીમાં આવેલ તનિષ્ક શોરૂમના કરોડોના દાગીના ઉચાપત કેસમાં ચાર આરોપીઓની ધરપકડ. મોરબીમાં આવેલ જાણીતી બ્રાન્ડ તનિષ્કના શોરૂમમાં ફરજ બજાવતા મેનેજર, કર્મચારીઓ સહિતનાઓએ મળીને દાગીના ચાઉં કરી જઈ તેમજ ખોટી રિસીપ્ટ બનાવી રૂપિયા એક પોઈન્ટ છપ્પન કરોડની ઉચાપત કર્યાની પોલીસ ફરિયાદ દાખલ થયેલ, જે અંતર્ગત તપાસ કરતા પોલીસ દ્વારા ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી. મોરબીના રવાપર રોડ પર પ્લેટિનિયમ હાઇટ્સમાં રહેતા હેતા વિમલભાઈ બાવનજીભાઈ ભાલોડીયાએ આરોપીઓ હરિભાઈ જયંતિભાઈ ભટ્ટી રહે પંચાસર રોડ શિવ સોસાયટી મોરબી, આશીષભાઈ રહે મોરબી, ઇરફાન સાદિક વડગામ રહે વાવડી રોડ મોરબી, ભાવના પ્રેમજીભાઈ સોલંકી રહે માળિયા વનારિયા સોસાયટીવાળા સામે તેમજ ધવલ અલ્પેશભાઈ પટની રહે ગ્રીન ચોક મોરબી એમ પાંચ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે શોરૂમના મેનેજર અને કર્મચારીઓએ ઘણા બધા ઘરેણાઓ રૂપિયા ગ્રાહક પાસેથી લઈને ઘરેણા સોંપી આપેલ પણ તેના રૂપિયા કંપનીના જમા કરાવેલ ન હતા અને પોતાના વ્યક્તિગત ઉપયોગમાં લીધો હતો. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
આરોપીઓ એક હરિભાઈ જયંતિલાલ ભટ્ટી, ધવલ અલ્પેશ પટની, આશીષ ગુણવંતભાઈ માંડલિયા, ઇરફાન સાદિકભાઈ વડગામા અને ભાવનાબેન પ્રેમજીભાઈ સોલંકી, જે તમામ સોનાના એક શોરૂમના અલગ અલગ કર્મચારી છે, જેમાં મેઇન કર્મચારી હરિભાઈ જયંતિભાઈ ભટ્ટી. આ ચા પાંચેય આરોપીઓએ મળી અને સોનાના કુલ દાગીના એકસો ચાર, જેની કિંમત બે કરોડ ત્રેપન લાખ એકસઠ હજાર થાય એટલી ઉચાપત કરેલી હતી, જેમાં એમણે પોતે સ્વીકારીને અઠ્ઠાણું લાખ બાર હજાર પાંચસો બ્યાસીના તોતેર નંગ દાગીના પરત કરી આપેલ છે અને બાકીના દાગીના છે એના એક કરોડ છપ્પન લાખ ચૌદ હજારની ફરિયાદ આ કામે નોંધાવવામાં આવેલ છે. આ આરોપીઓ છે એમણે સોનાના દાગીના જે શોરૂમમાં વેચાતા હોય એનું એ લોકોએ ટેગ કાઢી અને ટેગની મદદથી એ સોનાના દાગીના છે હજી હાજર છે એવું સ્ટોક મેન્ટેન કરી અને દાગીના છે બારોબાર વેચી દીધેલા હતા અને અમુક દાગીના છે એમણે પોતે મુથુટ ફાઇનાન્સમાં વગેરેમાં મૂકી અને એની ઉપરથી ફાઇનાન્સ ઉપાડેલું હતું. આ પ્રકાર ઉચાપત કરેલી. હાલ આરોપી જયંતિલાલ ભટ્ટી, ધવલ અલ્પેશ પટણી, આશીષ ગુણવંતભાઈ માંડવિયા, ઇરફાન સાદિક આ ચાર આરોપીને અટક કરવામાં આવેલ છે. તેમને નામદાર કોર્ટમાં રજૂ કરતા સાત દિવસના રિમાન્ડ મંજૂર થયેલા છે.